નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડા વિશે. એરંડામાં તેજીની આગેકૂચ યથાવત રહી છે. આ સપ્તાહ દરમિયાન એરંડાના ભાવમાં વધારા સાથે રૂપિયા તેરસો પચાસ પ્રતિ મણની સપાટી જોવા મળે છે. લાંબા સમય સુધી એરંડામાં સરેરાશ રૂપિયા એક હજાર પચાસથી રૂપિયા અગિયારસો પચાસની સપાટીની વચ્ચે વેપાર થયા બાદ છેલ્લા એક મહિનામાં ભાવમાં સુધારો થઈ રહ્યો છે. દિવેલની નિકાસની સ્થિતિ સારી છે, તેમજ વાવેતર ઓછું ઓછું થયું છે. આ પરિબળોની અસર એરંડાના બજાર ભાવ ઉપર જોવા મળી રહ્યું છે. મિત્રો, એરંડાની વાવેતર મુખ્યત્વે Gujarat અને રાજસ્થાન તેમજ દક્ષિણ ભારતમાં થાય છે. ગત સિઝનની સરખામણીએ આ સિઝનમાં એરંડાના વાવેતરમાં નોંધપાત્ર ઘટાડો નોંધાયો છે, જ્યારે ઘણા વિસ્તારોમાં એરંડાનું વાવેતર મોડું પણ થયું છે. મિત્રો, હાલની સ્થિતિએ ઓફ સિઝન હોવાથી એરંડાની આવકો પણ ઓછી છે. આ કારણે નીચેના સ્તરેથી એરંડાના ભાવમાં સારો એવો સુધારો જોવા મળ્યો છે. એરંડા એક નિકાલલક્ષી કૃષિ પેદાશ છે. એરંડાના તેલ એટલે કે દિવેલની આપણે મોટા પ્રમાણમાં નિકાસ કરીએ છીએ. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં અગિયારસો દસ થી બારસો ને બ્યાસી, ગોંડલમાં બારસો બાવન થી તેરસો ને એક, જુનાગઢમાં અગિયારસો થી બારસો ને છોતેર, જેતપુરમાં બારસો પંદર થી બારસો ને પાસઠ, ઉપલેટામાં બારસો થી બારસો ને તોતેર, વિસાવદરમાં એક હજાર પચાસ થી અગિયારસો ને છેતાલીસ, ધોરાજીમાં એક હજાર એક થી બારસો ને એકસઠ, મહુવામાં અગિયારસો એકતાલીસ થી બારસો ને સત્યાસી, અમરેલીમાં અગિયારસો નેવું થી તેરસો ને આઠ, તળાંજામાં અગિયારસો ચોસઠ થી અગિયારસો ને પાસઠ, હળવદમાં એક હજાર થી પંદરસો ને બાવન, જસદણમાં નવસો થી બારસો ને અઠ્ઠાણું, ભચાઉમાં બારસો એસી થી બારસો ને પંચાણું, ભુજમાં બારસો પચાસ થી બારસો ને નેવું, દશાડા પાટડીમાં બારસો પંચ્યાસી થી બારસો ને નેવું, ડીસામાં તેરસો છ થી તેરસો ને એકત્રીસ, ભાભરમાં તેરસો દસ થી તેરસો ને ત્રીસ, પાટણમાં બારસો નેવું થી તેરસો ને ચોત્રીસ, મહેસાણામાં બારસો પંચોતેર થી તેરસો ને પચીસ, બીજાપુરમાં બારસો નેવું થી તેરસો ને ત્રીસ, હારીજમાં તેરસો વીસ થી તેરસો ને છત્રીસ, માણસામાં બારસો સત્તાણું થી તેરસો ને ચુમ્માલીસ, ગોઝારિયામાં તેરસો ચાલીસ થી તેરસો ને એકતાલીસ, કડીમાં તેરસો દસ થી તેરસો ને ત્રીસ, વિસનગરમાં બારસો એંસી થી તેરસો ને સાડત્રીસ, પાલનપુરમાં તેરસો થી તેરસો ને ત્રીસ, તલોદમાં તેરસો થી તેરસો ને ચાલીસ, દહેગામમાં તેરસો થી તેરસો ને સોળ, ભીલડીમાં તેરસો બે થી તેરસો ને અગિયાર, દિયોદરમાં તેરસો થી તેરસો ને પચીસ, વડાલીમાં બારસો સાઠ થી બારસો ને અઠ્ઠાણું, કલોલમાં તેરસો પંદર થી તેરસો ને સત્યાવીસ, સિદ્ધપુરમાં તેરસો થી તેરસો ને ઓગણત્રીસ, હિંમતનગરમાં તેરસો થી તેરસો ને ચાલીસ, કુકરવાડામાં તેરસો ચોવીસ થી તેરસો ને ચાલીસ, ઘનસુરામાં તેરસો થી તેરસો ને વીસ, ઈડરમાં તેરસો થી તેરસો ને વીસ, ટિંટોયમાં બારસો નેવું થી તેરસો ને દસ, બેચરાજીમાં તેરસો દસ થી તેરસો ને ત્રીસ, કપડવંજમાં અગિયારસો થી બારસો, વિરમગામમાં તેરસો ઓગણીસ થી તેરસો ને ઓગણત્રીસ, થરાદમાં બારસો અઠ્ઠાણું થી તેરસો ને સત્યાવીસ, બાવળામાં તેરસો પંદર થી તેરસો ને ત્રીસ, રાધનપુરમાં તેરસો થી તેરસો ને અઠ્યાવીસ, આંબલિયાસરમાં તેરસો અગિયાર થી તેરસો ને સત્તર, સતલાસણામાં તેરસો એક થી તેરસો ને પાંચ, ઇકબાલગઢમાં તેરસો અગિયાર થી તેરસો ને બાર, લાખાણીમાં તેરસો થી તેરસો ને બાવીસ, પ્રાંતિજમાં તેરસો થી તેરસો ને પચીસ, સમીમાં તેરસો થી તેરસો ને અઢાર, વારાહીમાં તેરસો થી તેરસો ને ત્રીસ, દાહોદમાં બારસો ત્રીસ થી બારસો ને પચાસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.